હા,
નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ, પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે આપણે કચ્છના રાપર તાલુકાના ભાઈ કયું ગામ છે?
ફતેગઢ.
ફતેગઢ.
ફતેગઢથી મળવા આવ્યા છે સ્પેશિયલ. ખેતી અને પશુપાલનનો વ્યવસાય જોવા આવ્યા છે. અને મને એમ હતું કે દ્વારકા આવ્યા છે, પણ એ કે ના, ખાસ અહીંયા જ આવ્યા. ઘણી વખત એ લોકોએ કીધું કોમેન્ટમાં નંબર નાખવાનો, પણ આપણે ઓલું શું થાય, કોમેન્ટમાં નંબર ઓછા થાય, કોઈને એમરજન્સી હોય તો આપી. તો એ લોકોનો સેટ અહીંયા સુધી ધક્કો થયો, નંબર ના મળ્યા એટલે. તો આજ બધાને નંબર આપી દેવા છે. અને ત્રણ ભાઈઓ આવ્યા છે, આપણે એને થોડીક એના વિશે, એના એરિયા વિશેની માહિતી થોડીક પૂછી કે ભાઈ, કયું ગામ તમારું? ફતેગઢ.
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 તમારું નામ?
ભરતભાઈ.
ભરતભાઈ. આપણે કેવા?
બ્રાહ્મણ.
બ્રાહ્મણ. તમે?
હેમરાજભાઈ પટેલ, ફતેગઢ.
હેમરાજભાઈ પટેલ.
હમ.
મહાદેવભાઈ પટેલ, ફતેગઢ.
આ ત્રણે ત્રણ મિત્રો ફતેગઢથી બોલેરો લઈ અને સ્પેશિયલ અહીં મળવા આવ્યા છે. અને પશુપાલન આપણું જોયું, ખેતીવાડી આપણી જોઈ, અને કેવું લાગ્યું અમારું બધું એનું કામકાજ?
અરે, સારામાં સારું. ખેતીના પશુપાલન સારું લાગ્યું. પશુપાલન.
અને પછી તમારા એરિયાની અંદર કેવું બધું
અમારે તો બધું હવે ઠીક છે. આ બધું જોયું એમ અલગ જ લાગે આખું.
અલગ જ લાગ્યું?
દેશી ભાષામાં હાટિયા ખેતી કહેવાય અમારી.
હાંડિયા ખેતી છે.
હા, ના ના, તો એ તમે તમારું જીરું મને બતાવ્યું હતું એ સારું કહેવાય.
હા, જીરામ સારો.
જીરું તો અમે માલદેવે પુષ્કળ પ્રમાણમાં પકવી અને એમ તો ગયા વર્ષે મારે ત્રેવીસ હજાર રૂપિયા ભાવ લીધો હતો.
હમ
હા, બરોબર. હવે કચ્છમાં અમારે દોસ્તાર હે રત્નાલબા રણછોડભાઈ હે, એક કનૈયા મામા હે ટ્રાન્સપોર્ટ વાળા, એ લોકોના આમાં આવતા હોય વીડિયો મને.
હા, અહીંયા એવા આવ્યા હતા. પરવા જીરાના ભાવ અહીંયા એવા આવ્યા હતા.
હમ
હવે એનું જીરું અમે જોયું, જીરું તો એને બધાને જોરદાર જ છે.
ખાલી લેતા જજો.
અને પ્લસ બીજું તમારે ખેતી સિવાય કંઈ બહારના બીજા ધંધા ખરા? કોઈ ટ્રાન્સપોર્ટિંગના કચ્છમાં વધારે હોય?
ના, એ વધારે પણ
અમારો વિસ્તાર વાગડ કહેવાય ને, વધારે કરીને મેજોરિટી ખેતી ઉપર હાલે, નેવું ટકા એમ.
હવે તો આપણું ખેતીનું કામકાજ કેવું લાગ્યું હશે? કચ્છમાંથી જોવા ધક્કો થયો. અને ખરેખર આમ તો હું હજી અમારા ગામમાં સામાન્ય ખેડૂત એવા, ટેકનોલોજી વાળી હજી અમારા ગામથી પૂર્વ દિશામાં વાડીઓ આવી ને અમારા પરિવારની,
હા.
બકાલાના વ્યવસાય હો.
એની બધીની ટેકનોલોજી વાળી ખેતી છે.
હમ
બકાલા વાવ્યા.
શાકભાજીના વાવેતર કરે, જે ઓલું મલ્ચિંગ કરીને વાવે, તમે જોયું તો હશે મલ્ચિંગ.
મલ્ચિંગ જોયું જોયું, હા.
પછી હવે હા, હવે જે શાક બકાલાનું કરે છે એમાં ગ્રો કવર ઉપર ઢાંકે છે.
પેપર પાથરે ને એની અંદર હોલ કરે ઈ. હમ હમ.
જે આ નેટ હાઉસ મોટું બનાવે ને એ ટાઈપનું મિની નેટ હાઉસ, એટલે એક જ હાયર ઉપર એને ગ્રો કવર કહેવાય.
હા
એની અંદર સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો દાખલ ના થઈ શકે અને આ પ્રકારની ખેતી કરે છે.
હા. હમ
તો આ બધા મિત્રો જોવા આવ્યા હતા કે કઈ રીતે બધું છે, અને જોઈને એને કીધું કે તમારે બધું ભારી છે, અમારે કે હાંડિયા ખેતી જેવું છે.
હા.
તમારી દેશી ભાષા બહુ મજા આવી યાર, કાઠિયાવાડી લાયકો.
હા, અને આજે મિત્રોને આપણે રોકી લેવા છે ને કાલે દ્વારકા લઈ જવા બધાને.
તમારું નામ? તમારું નામ?
હેમરાજભાઈ.
હેમરાજભાઈ. એટલે જે રત્ના.
એક વચમાં એક ભાઈ આવ્યો.
મિત્રો, મહેમાનને ઘણી અમે કોશિશ કરી રોકાવાની. ટાઈમે અટાણે પાંચ વાગી ગયા છે હાંજના, પણ મહેમાન કે રોકાવું નથી. મહાદેવભાઈ છે, ભરતભાઈ છે ને હેમરાજભાઈ છે. હવે જો આ ગાડી પડી ની બોલેરો લઈને આવ્યા છે, એ કે અમે હમણાં પૂગી જાવ, રોકાતા નથી. આપણે ઘણી કાંઈ કર્યું. પાછી વખતે કે બીજી વખતે નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે કે અમે રોકાવું. આ તો ખાસ કે મુલાકાત જ કરવી હતી એટલે અમે આવ્યા હતા. આગળ જઈને તમને ગાડી દેખાડે છે, બોલેરો લઈને વાંથી આવવું પડ્યું. તો જો આ ગાડી લઈને આવ્યા છે તો આપણે રાપરનું ગામ છે ત્યાંથી, ફતેગઢ કહેવાય ત્યાંથી. અને આપણે ત્યાં જવું બધા મિત્ર મળવા. કચ્છની અંદર તો લગભગ મારે એક આખા મિત્ર મંડળ એટલે કે ઘરના બધા ફેમિલી હોય ને એ ટાઈપનું થઈ ગયું છે. કેમ કે કચ્છમાં આપણા પર વધારે પડતા અને અમરેલીમાં વધારે પડતા આપણા વિડીયો જોવાય છે, એટલે બધાને એકવાર આપણે મળવા તો જવું જ છે આ વખતે ઉનાળામાં. હાલો આવજો ત્યારે.
ભલે ભલે માલદેવ, પધારો ક્યારેક કચ્છમાં.
આવશો આવશો, ભલે હાલો હાલો
ભલે ધવલલાલ.
આવો પાછા ક્યારેક
હાલો આવજો.
હવ.
મળવા.
પાકું પાકું.
ભલે ધવલ.
હાલો.
મહેમાન વયા ગયા ને આપણે એકલા થઈ રહ્યા. હાલો ભેહું પાવા માંડી. અને આજનો વિડીયો કેવો લાગ્યો એ તમે કહેજો. વિડીયો તો હજી બનાવવાનો બાકી છે, પણ એ થોડોક આપણે પશુપાલન વિશે જાણવા આવ્યા હતા એ તમને વાત હું કરું. ફાઇનલી આવી ગયા તબેલાની અંદર. તબેલાની અંદર જો હું હાલે નહીં તમે જો જીરું હોય ને પંદર સત્તર મણ કરવું હોય ને તો આ લોહીયું ભર્યું ને એ વસ્તુ જોઈ.
વાહિંદા હાલે જો અટાણે.
હાવ તબેલાનો કઈ એક જ ફાયદો નથી,
ઘણા બધા ફાયદા હોય કા.
તબેલો એક અને ફાયદા અનેક. જે આ મિત્રો અમારા આવ્યા હતા કચ્છમાંથી, અને કચ્છમાં રાપર તાલુકાનું ફતેગઢ ગામ હતું. એ કે માલદેવભાઈ મળીને ખૂબ આનંદ થયો. અને એ લોકો આપણી ખેતી તો હે ને એને હેઠા પારા જેવડી કહેવાય. મારે અહીંયા અઢાર વીઘા અને એ લોકોને એકને પચીસ, બે ને પચીસ પચીસ એકર હતી, એકને સાઠ એકર હતી. પચીસ એકર એટલે પિચોતેર વીઘા જેવી નહીં, બોતેર વીઘા નહીં, પણ સાઠ પાંસઠ વીઘા જેવી થાય. પચીસ દુ પચાસ ને પચીસ અડધે સાડા બાર, બાસઠ વીઘા. બાસઠ વીઘા બે પાસે હતી, એક પાસે સાઠ એકર હતી. સાઠ એકર એટલે એક ખો ને વીસ અને સાઠ અડધે ત્રીસ, દોઢસો વીઘા જમીનનો માલિક હતા. જે ભરતભાઈ હતા ને, ભરતભાઈ હતા એ રાજકોટ હતા. ઓલા બે ભાઈ હતા હંસરાજભાઈ અને મહાદેવભાઈ, એ પટેલ હતા. તો મિત્રો જે ભરતભાઈ હતા એ તો એમ વાત કરતા હતા કે ત્રણસો મણ જીરું થાહે મારે. વિચારવા જેવી વાત છે, ત્રણસો મણ મારે માઇન્ડ બી નથી થઈ આવરમાં તો ઓવર ત્રણસો મણ જીરું. તો મિત્રો ખરેખર ખુશીની વાત છે કે આપણે એવડા બધા મોટા માણસો નાના માણસોની મુલાકાત લેવા આવે, આપણા માટે ગર્વની વાત કહેવાય.
એ લોકો એમ કહેતા હતા કે તમે બોલો ને એ સત્ય આધારિત છે બધું, અને જે તમે કહો છો એ જ કોશિશ અમે જીરાની અંદર કરી છે અને અમારું જીરું અટાણે એકદમ લીલું નાખે છે. હવે એનામાંથી વિડીયો લઈને આવી ગયો કે એની એના જીરાનો વિડીયો ઉતારેલો હતો એ પણ એ કે પરફેક્ટલી જે તમે કીધી એ જ બધી માવજત કરેલી છે અને અમને હારામાં હારા પરિણામ મળ્યા છે. હવે એ લોકો અહીંયા એટલા માટે આવ્યા હતા એ તમને હું કહી જ દઉં કે માલદેવભાઈએ જે જે અમને વિડીયોની અંદર બતાવતા આવ્યા, અમે કોમેન્ટમાં ઘણી વખત નંબર નાખ્યા હતા. નંબર મેં એને આપ્યા નહોતા, કેમ કે નંબર આપવામાં ઘણી વખત ખાલી ખોટે ખોટા કોઈ હરિયું કરતા હોય, એટલા માટે આપણે નંબર ઓછા નાખીએ. એમરજન્સીમાં કોઈને હોય તો કોમેન્ટમાં તમે જોજો ને, નંબર મલક છે, મલક વાર દીધેલા છે. પણ આ ભાઈએ આવીને કીધું કે ખાસ એ જ મુલાકાત લેવા આવ્યા કે માલદેવભાઈ આ બધાને સીધે છે, એને એગ્રો નથી, દવાની દુકાન નથી, દવા વેચતા નથી અને અનુભવથી આ બધું કરે છે, એટલે એ ખાસ કરીને જોવા જ આવ્યા હતા. અને એટલો બધો એનો આગ્રહ હતો કે તમે પણ ત્યાં આવો એકવાર અને અમારી ખેતી આવીને તમે જોવ અને ખેતીની અંદર અમને કંઈક પણ એ કે હજી આનાથી પણ સારું સિંધાડો ને આવીને તો અમે એટલી એટલી ખેતી છે, અમે તમારા જે આ ઢંગથી ખેતી કરો એવી અમે નથી કરતા, એટલા માટે એકવાર કે તમારે ધક્કો ખાવો જરૂરી છે. અને નેક્સ્ટ ટાઈમ આપણે એવું ટાઈમ મળશે તો જાહું. પણ અમારે જો આ મિલ ઊભા છે ને, આ મિલ હલાવતા હોય એટલે શું છે કે આપણાથી જઈ ના હાકી, જ્યાં બધા મિલ હે ડૂસો કુસો ખાય અને દૂધ કાઢે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને જય શ્રી રામ. વ્લોગ જોજો તમે, જોયા જેવો છે કેમ ને, ખોટું નથી કહેતો. આપણા ભાઈબંધુ બધા આવા જ હોય, દોઢસો વીઘા વાળા જ. કેમ કે હામટી બધી ખેતી હોય એના દવાનો ખર્ચાનો બધો હિસાબ કરે તો ટાર્ગેટ જબરો આવતો હોય. અને આપણે બતાવ્યું એ ખોટી વસ્તુ કોઈ દી બતાવવામાં આવશે નહીં, કારણ કે જે સત્ય બતાવ્યું ને એટલા માટે જે લોકો આજે સાડા ત્રણસો કિલોમીટર કાપી અને ખાલી મળવા માટે આવ્યા હતા. આવજો.